સચિન વિસ્તારમાં એક જ દિવસમાં બે શંકાસ્પદ મોતની ઘટના સામે આવી છે. સચિનમાં 46 વર્ષીય મહિલાનું ટીવી જોતા જોતા તબિયત લથડ્યા બાદ મોત થયું હતું, જ્યારે સચિનના જ વિસ્તારમાં 27 વર્ષીય યુવકનું શ્વાસની તકલીફ બાદ મોત થવા પામ્યું છે. બંનેના મોત લઈને પોસ્ટમોર્ટમ હાલ હાથ ધરાયું છે. સુરતના સચિનમાં કનકપુર વિસ્તારમાં એક 46 વર્ષીય નેના રાઠોડ પરિવાર સાથે રહેતા હતા. સોસાયટીમાં ઘર નીચે એક લગ્ન પ્રસંગમાં હાજરી આપ્યા બાદ નેનાબેન ઘરમાં ટીવી જોઈ રહ્યા હતા. દરમિયાન શ્વાસ લેવામાં તેને અચાનક તકલીફ થઈ હતી અને ત્યાં તે ઢળી પડ્યા હતા. જેથી પરિવારજનો નૈનાબેનને લઈ હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે નૈનાબેનને મૃત જાહેર કર્યા હતા. નૈનાબેનના મોતને લઈને પોસ્ટમોર્ટમ અર્થે surat સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. પોસ્ટમોર્ટમ બાદ નૈનાબેનના મોતનું સાચું કારણ જાણવા મળશે. નૈનાબેનના સેમ્પલને લઈને લેબોરેટરીમાં મોકલ્યા છે. રિપોર્ટ બાદ મોતનું સાચું કારણ જાણવા મળશે. ત્યારે નૈનાબેનના મોતને લઈને પરિવારજનોમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. તો સચિન વિસ્તારમાં જ બીજી ઘટના પણ મોતની સામે આવી છે, જેમાં 27 વર્ષીય વિકાસ સેન બહેન અને બનાવી સાથે સચિન વિસ્તારમાં રહેતો હતો. એક મહિના પહેલા જ રોજગારી અર્થે surat આવ્યો હતો. ત્યારબાદ ટેક્સટાઇલના વ્યવસાયમાં કામે લાગ્યો હતો. રાત્રે તેને પણ શ્વાસની તકલીફ અને પેટમાં દુખાવો થયો હતો, જેથી પરિવારજનોએ તેને હોસ્પિટલ લઈ દોડી ગયા હતા. જોકે ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. વિકાસ એકદમ સ્વસ્થ હતો. રાત્રે જમ્યા બાદ દુખાવો શરૂ થયો હતો, જેથી તેમને સાયલન્ટ એટેક હોય તેવી એમની શંકા છે. હાલ તો પોસ્ટમોર્ટમ હાથ ધરાયું છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ મોતનું સાચું કારણ જાણવા મળશે. હાલ તો સુરતમાં એક પછી એક એમ બેના શંકાસ્પદ હાર્ટ એટેકથી મોત થતાં ચકચાર મચી જવા પામી છે. તો પોસ્ટમોર્ટમ બાદ મોતનું સાચું કારણ જાણવા પણ મળશે. જોકે હાલ તો બંનેના મોતને લઈને હાર્ટ એટેકની આશંકા વ્યક્ત કરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.